શું મિત્રો, તમે જાણો છો, ભારતમાં આવ્યું છે એક એવું ગામ જ્યાં બોલાશે માત્ર સંસ્કૃત ભાષા જ. સંસ્કૃત ભારતની પ્રાચીન અને શાસ્ત્રીય ભાષા છે, પરંતુ આજના સમયમાં આ ભાષાના અસ્તિત્વ પર સંકટ છે. સંસ્કૃતને અનેક ભાષાઓનું મૂળ માનવામાં આવે છે. પ્રાચીન ભારતમાં વિદ્વાન લોકો માત્ર સંસ્કૃત ભાષાનો જ ઉપયોગ કરતા હતા. ભારતમાં ભલે સંસ્કૃત ભાષાનો ઉપયોગ દિન પ્રતિદિન ઘટી રહ્યો, પરંતુ દેશમાં એક એવું ગામ પણ છે જ્યાં લોકો માત્ર સંસ્કૃત ભાષામાં જ વાત કરે છે. વાસ્તવમાં કર્ણાટકના શિમોગા જિલ્લામાં માતૃ નામનું ગામ આવેલું છે, જ્યાં બાળકોથી લઈ વૃદ્ધો સુધી બધા જ સંસ્કૃત ભાષામાં જ વાત કરે છે. માતુર ગામમાં પ્રવેશતા જ તમને એક અલગ જ અનુભવ થશે. આ ગામના લોકોનો પહેરવેશ પણ એકદમ પારંપરિક હોય છે. માતુર ગામમાં ઘરોની દિવાલ પર સંસ્કૃત ગ્રેફિટી જોવા મળે છે. દિવાલ દિવાલો પર માર્ગો સ્વચ્છાય વિરામ જાતે, ગ્રામ સુનહા વિરામ જનતે જેવા પ્રાચીન સૂત્રો દોરવામાં આવ્યા છે. માતુર ગામમાં મુખ્યત્વે સંકેતી સમુદાયના લોકો રહે છે. આ એક બ્રાહ્મણ સમુદાય છે, જેઓ કેરળથી લગભગ છસો વર્ષ પહેલા આ ગામમાં સ્થાયી થયા હતા. માતૃ ગામમાં રહેતા બાળકોને પણ વેદશાસ્ત્રનું સારું એવું જ્ઞાન છે. આ બાળકો સંસ્કૃત ભાષામાં પણ ખૂબ જ સારી રીતે વાત કરી શકે છે. કર્ણાટકના માતુર ગામના લોકો ન માત્ર તેમના રોજિંદા જીવનમાં સંસ્કૃતનો ઉપયોગ કરે છે, પરંતુ અન્ય લોકોને પણ શીખવે છે. સંસ્કૃત ભાષાના ઉપયોગના કારણે માતુર ગામના લોકોએ સમગ્ર ભારતમાં પોતાની એક આગવી ઓળખ બનાવી છે.